આજુબાજુના ફરિયામાં ટૂંકમાં જેટલામાં ઘાસ છે ને એટલામાં આપણે દવા છાંટી અને એનો નાશ કરવાનો થાય છે. અમારે રાજુભાઈ એકચ્યુઅલી મંડાઈ રહ્યા છે. કા રાજુભાઈ? ખડ એટલે હા, એટલામાં તો છાંટવી જ પડે, એમાં હાલે જ નહીં કંઈ. મછલા બહુ છે હિંજા. અને જો વરસાદ થાય ને પાણી હોય ને પછીનો માહોલ બધો. કોયલ રાણી કિલોલ કલર હજીએ બધી લીલી વનરાઈ થઈ જાય ને રાજુભાઈ, પછી પખીડા આવે સમજ્યા. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો વાત હાલે હે વરસાદ પછીના વાતાવરણની. જોરદાર વાતાવરણ થઈ ગયું છે ને બધી વનરાઈ જો લીલેરો નજારો એવો મસ્ત થઈ ગયો છે. પાણી હોય તો બધું છે, બાકી પાણી વગર કાંઈ શક્ય છે નહીં. અને જરૂર છે ઝાડવા વાવવાની. અમારે આ બધોય ખરાબો છે, વિચારે થાય કે આમાં કંઈક વાવી દઈ, પણ ઉનાળો આવે ને ભાઈ તાતા એક પાંદ રીએ નહીં, બધું ખરી જાય, હાવ છીપરા હે બધા. એટલે ઝાડવું વાવવું એ નકામું થાય, કેમ કે વાવીને પછી પાણી ના પાવું, તૈરે મારી નાખવું, એટલે એ ખરેખર યોગ્ય ના કહેવાય. અને ઝાડવા વાવવાની બહુ જરૂર છે હવે, કેમ કે આ તપ બહુ માંડ્યા છે પડવા, એટલે ઝાડવું જરૂરી છે. ઝાડવા વાવીને આપણે વરસાદે લઈ આવી હગી અને તાપમાનને પણ ઘટાડી હગી. તો ખરેખર આ સંદેશ, જેને પાણી છે, થોડા જાજી જમીન છે, ખરાબા છે કોઈને, તો ઝાડવા વાવી દ્યો, બહુ જરૂરી છે. અમારે અહીંયા પાણી નથી એટલે બહુ લાચાર છે. ક્યાં રાજુભાઈ?
જાંબુડી વાવી 2 દી પહેલા.
હા, અમારે રાજુભાઈ તો જો હમણાં જાંબુડિયું ટૂંકમાં એને ફ્રૂટનો શોખ, કંઈક ખાવાનું ઝાડવું હોય તો સારું એમ. પણ ગમે એ ઝાડવું વાવીને તો એ ટૂંકમાં બધામાં લાભ જ છે એમ. આખી સૃષ્ટિ બચી જાય એમ છે. બાકી આ તાપમાનમાં હવે બહુ અઘરું છે, દિવસથી દિવસ વધારે અઘરું લાગતું જાય છે. અને જો વરસાદ થયા પછી એકવાર પાલભાઈ નહીં, આલભાઈ ત્યાંથી એકવાર વાઢ્યું પાયું હતું અને તે પછી પાછું માંડ્યું હતું હુકાવા, તાતા વરસાદ થઈ ગયો હતી, નામું માંડ્યું લીલું થવા. તે જ્યાં પાણી જડ્યું તો એ ઊંચું છે, નથી જડ્યું ત્યાં નીચું છે ઘેરો એમનો. અને બાકી બધા ઉજર મસ્ત છે. આપણે ઓલી છેલ્લે વાવી ની કટકિયું થોડીક છૂટ થાય, પાખી થાય ટૂંકમાં, એટલે એના ઉજરમાં ફેર છે. હજી ઉગતું આવે છે પણ થોડુંક પાખું રહે એમ છૂટ, એવું કંઈક છે. ને હવે આમ બે થઈ અને ભેહું નાખી લાવે અને ફરિયાની આસપાસ મકાનના પછવાડે ને બધે સર્વનાશ છે. એ ઝીણું મોટું આ ખડ છે એ બારી નાખીને તો એ હાલવા ચાલવામાં બીક ના લાગે, અગોચર ના થાય, વાડીઓમાં તો ખડ બધે થઈ જાય, ફરિયા હોતમાં થઈ જાય. તો એ જરાક છાંટી દઈ અને મછલાય ઓછા થાય, એનોય ફાયદો થાય. અને આ બાજુ આવી ગયા છે અમારા બોસ. શું કે બોસ? બોસ
ઝૂંપડું બાપુએ મંદાવ્યું.
બાપુ અહીં ઝૂંપડી બનાવી. પેલા રામ રામ ને કે પછી વાત કરાય આગળ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. જો જો બાપુએ ઝૂંપડી મંદાવી છે ટ્રેક્ટરના લાકડામાં.
હા, અમારા બાપુનું કામકાજ બહુ આખું અલગ જ છે ભાઈ, અલગ પ્રકારના માણસ છે. કેમ કે ગમે એવું તપ હોય, ગમે એવી ગરમી હોય, જો છાંયો ક્યાંય હરખો ના જડે તો એ ગમે એ ઓયડીમાં જાય, બારી બારણા બંધ કરીને સૂઈ જવાનું અને નીંદર આવી જાય ફટાકે. અને અત્યારે જો ભેહું આપણી ઉપર બાંધી નથી, રાતે તોડાવે ના તોડાવે એનું ધ્યાન રાખવા એ વાંધાર ઉપર ખાટલો લઈ ગયા. જો આપણી ટોલી આગળ તાલપત્રી નાખી, એક વાહડા આડા રાખી અને ત્રાહેરી એવી ઝૂંપડી બનાવી છે કે છાંટા છૂટી આવે તો ઘેરે હળિયું ના કાઢાવ્યું એવા હતું. જલા શેટો રે, દવા ઉડે છે. હાલો તો હવે બે થઈને જરાક છે ને આમાં દવા છાંટી દઈ, પછી વળી આગળ મળ્યા. હાલો ભાઈ, જો દવા એક એક પંપ હવે છાંટવાનો રહ્યો છે. લગભગ બે બે ત્રણ ત્રણ પંપ તો છાંટ્યા બગીચામાં ને બધે મન થાય ને. હજી આ વાઢિયામાં છાંટવાનું મન થાય છે મને. છાંટ દઉં વાઢિયામાં? ઠીક હવે ત્યારે જ છે બાયું તો ગોયરું ભરી જાય તો નહીં. આ શું પદ્ધતિ છે?
ખડ ના થાય.
ઠીક હવે
નાખ દઈએ તો ખડ ના થાય.
બરાબર. એવી બે મૂંગા પ્રાણ થઈને ઊભી. બોલો કંઈક બોલો.
મરચા ખૂટતા નથી ઉતારવાના.
ઠીક, હા, કેમ ઉતાર લ્યો?
ઉતારવા જ પડે ને હવે, આમાં વધી ગયા, લાલ થઈ જાય પછી જતા મરચીની હાલત.
તમે કોકને ખરી લઈ જાય.
કઈ થઈ મરચી થઈ તે દી ના કઈ હે કે રીંગણી ને મરચી જેને જોતા હોય. હવે તમે જો ઉતાર લીધા, બે દિન જેને જોતા હોય લઈ જાય, નકર વળી.
2 થી 3 દી નો માલ છે ભાઈ. જો લોહીયું ભર્યું હબાવનું, અઢારિયું લોહીયું ભર્યું, એમાં રીંગણા છે અને જાડા ઝીણા મરચા.
રીંગણા વધારે હે. હવે મરચાં તો ઉમાંથી ઓલા મરચાં જોતા ઓલી હાવ કોકડ આવી ગઈ હોય એને કે પાણી તાણના લીધે બહુ ઓડા નથી થતા.
ના, એ કોકડ આવી ગઈ છે. બધી મરચી એવી જ થઈ જશે હવે.
એવું થયું
આવી પણ આ કે ક્યાં હલામું માથે પણ
તો આના મરચાં તો કઈ ખરખા હે હજી.
તોય ઝીણા પડી ગયા ને કે થાય લાંબા લાંબા એકદમ આવા ના હોય કે.
તો એ આમ સારા હે, ઓલા તો બોર જેવા.
ઈ હા, હાવ ઝીણા પડી ગયા હવે.
ઝીણા તો પડી ગયા. બહુ ઝીણા.
બે બે ઝીણા પડી ગયા છે.
તો મને એમ થાય ઉતારીને
આ તો હવામાં થઈ ગઈ.
તે આમાં દવા છાંટવાની જરૂર નથી.
એકવાર દવા છાંટી લ્યો ને તો અસલ થઈ જાય.
હા, થ્રીપની દવા હોય ને તો મેળ પડવાનો.
કોકડ આવી ગયું.
થ્રીપની દવા જોઈએ ને. અને અહીંયા જો નેદું છે ને, હવે એમાં નાખે છે ઓલો ગંધારો ભૂકો, એટલે ખડ ના થાય.
ખડ ઓછું થાય તો.
એટલે ભૂકામાં જે બિયારો છે એ પછી,
એ નું ભૂકો પડ્યો ને ક્યાં જરાય ખડ ઉગ્યું.
એ તો
હા, ભૂકામાં તો ના હોય પણ આમ નીચે નીચે જ થાય, આપણે ખની હોય ને
અહીંથી ભર્યું કે તમે ક્યાંથી ભર્યું?
ઓલા ભૂકામાંથી.
વાહ, બહુ કરી લીધું.
અમારે જો બાહુબલી જાય છે બા અમારે.
પોપડી નકામી હતી એ બધી કાઢવાની. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરાત્ર ચોખ્ખું કરી નાખ્યું કે હજી તો બે ત્રણ છે, ઉપડે એમ નથી, નમી ગયું ને એમાં પોપીએ નથી.
ઠીક હે, ઓમ ઉપાડ લે, ખંભે ઉપાડ લે, જમીનમાં જ નથી ઉપડતી.
નથી, એમાં નથી ઉપડતી, પાયડું બહુ થાય.
બાહુબલી.
ભાઈ બાહુબલી નામ દઈ દીધું છે.
અમારે બા નવરા હોય ને એટલે કંઈક ને કંઈક ખણખો ચાલુ જ રાખે. છેલ્લી બાકી કઈ જડે નહીં ને તો પછી મને ને રાજ્યને કહી દઈએ કે જાવ તો તમે ઓલું સીતાફળિયું છે ને બધું કાઢ નાખો, કાંકી ઓલા આંબા કાઢ નાખો, કાંકી ઓલો ગુંદા ને હાવ સાફ કરી દો થળિયામાંથી. એટલે એવું છે એમ કંઈક જો ઈ. અને આ ખારેકમાં ભાઈ ઠળિયા નથી થતા. જો આવી રીતે ઘણી બધી લીંબુ છે અને નીચે હાવ થર થઈ જાય છે. જો આ ખારેક બહુ છે, લગભગ 10 લીંબુ છે ફરતી બાજુ થઈને, અને નીચે જો હાવ આવો થર થઈ જાય, ઠળિયો ના થાય ટૂંકમાં. અને હલામી પાકે એની આવી રીતના ખરી જાય. કોઈ દી ખાધા જેવી થઈ નથી.
હવે આને કંઈક ઓલો પાવડર આવે એમ કહેતા હોય, છાંટવાનો હોય, ફલીનીકરણ કરાવવાનું હોય ટૂંકમાં. હવે આપણે કોઈ દી કંઈ એવું શું છે કે અનુભવ નથી આનો, એટલે કંઈ ખબર નથી કેવી રીતના થતો હોય શું હોય. કોઈને આઈડિયા હોય તો કહેજો. જો કાકાને ગયો તો અઘણી અને પંચર હાંધવાનું હતું, ઓલી દવા છાંટવાની રેકડી બનાવે ને એમાં પંચર હાંધવાનું હતું. કાકાને ગયો તો અને આવી બપોરા કરી, થોડીક વાર આરામ કરી ને પછી હવે પાછા ધંધે લાગવાની તૈયારીમાં છે. વરસાદ કાલ છાંટા હતા, મહિનો રેવું રેડું, એટલે ટૂંકમાં બપોર સુધીનો ગારો થઈ ગયો હતો આજ. હવે અત્યારે કંઈક 2:30 જેવો ટાઈમ થયો છે ને તૈયારીઓ કરવી છે હાથી હાંકવાની. તડકો બહુ જોરદાર છે, પવન જોરદાર છે, એટલે હવે હાથી વહેલું ચાલુ કર્યું તો પાટો ખાહે, નકર પાટો નહીં ખાય. અને આદર આમ છેટો છેટો હે, કોઈ મોટી સિસ્ટમનો તો વરસાદ નથી, એટલે છૂટો છવાયો છૂટો છવાયો જ્યાં ત્યાં જ્યાં ત્યાં થાય છે. અને ઘણી જગ્યાએ વરસાદ થઈ ગયો, ઘણી જગ્યાએ હજી બાકી છે, એટલે વરસાદ હજી છૂટો છવાયો છે, ઘણી જગ્યાએ વાવણાય બાકી છે. તો ભગવાનને પ્રાર્થના કે હવે બધી જગ્યાએ વરસાદ વેલેરો થઈ જાય. હવે એ બધું કુદરતના હાથમાં છે, આપણું કંઈ કામ ના આવે. જે થાય આવો ને આવો પવન ને આ ના તડકો કદાચ 5-10 દી રહી જાય તો અમારી જમીનોમાં પાણી મંડે ઘટવા, એટલે એવી પરિસ્થિતિ થઈ જાય. આમાં વાર કાંઈ ના લાગે ગયો. અને હજી કંઈ એવા બધા પાણી થયા નથી. પીવા જેટલું પાણી આપણે થઈ ગયું છે ખડખડવાળા નિયારમાં. કાલ નહીં પરમ દિવસે મોટર ચાલુ કરી હતી એટલે આપણે અવેડામાં અડધી લાઈન ભરાઈને આવે એટલું પાણી આવી ગયું છે. તો હવે પીવાના પાણીમાં આપણે કંઈ વાંધો નથી, કમ્પ્લેટ પાણી પીવાનું થઈ ગયું, તો એ ટેન્શન એક થોડું ઘટ્યું હવે થોડાક દી. બાકી તળાવ ભરાય તો વધારે પાણી થાય એવું છે. તો એટલો બધો કંઈ વરસાદ અમારે છે નહીં. ટોટલ હજી સુધીનો વરસાદ અમારે લગભગ 2-2.5 ઇંચ કે 3 ઇંચ બહુ તો થયો હોય અંદાજે, તો એવું કંઈક છે ને. રાજુભાઈ જો અહીંયા નાસ્તામાં મંડાણા હે. અમારે રાજુભાઈને કડ દુખે આજ થોડી થોડી, કંઈ બોલતો નથી. આગળ હું વિડીયો બનાવવાનું કહેતો જ થાય કે મોટર રહેવા દે ને, કે કડ દુખે હે, એવું છે. હાલો તો આપણે હવે સનેડાની તૈયારી કરી. આપણે જો હાથીડું તૈયાર કરી લીધું છે અને છે બલુનિયા ઊંડા ઊંડા હે, જો તમને દેખાતા હોય તો. જે બલુનિયા આખું હા અત્યારે જો આ વલ્લાવાળી કટકી છે ને એ આપણે હાકી નાખી છે. લગભગ હવે 2-3 ઉથલું જેટલું અહીંયા રહ્યું છે. મસ્તીનું હાલે છે. ટૂંકમાં કેમેરામેન કોઈ હતો નહીં, વિરેનભાઈ મંદિરે વયો ગયો હતો નહીં. એ હું ચડાવ્યું મોઢામાં કાઢી નાખતા નાખતે કાઢ કર છોટું, હવે ગોતતો નહીં પાછો. રાક્ષસી દાંત ઓલે કોથરિયું ખાઈમાં નીકળે કે કોથરિયું ખાવાના જ ધંધા કરે છે દીકરો. હાવ મંદિરે જઈ આવ્યો હે, લગભગ 3 વાગે અહીંથી નીકળ્યો હતો અને ત્યાંથી આવી અને હવે ડાયરેક્ટ જાવું હે મિતુલ કાકાની.
ત્યાં ડાયરેક્ટ નથી જતો, લેસન કરી લીધું.
લેસન કરી લીધું, થોડીક વાર ટીવી જોઈ લીધી અને હવે જાય છે કા.
મિતુલ કાકો આનાથી એક ધોરણ આગળ છે, એટલે એની નવનીતું પડી હતી કે તું નવી ના લેજે અને બહુ ટૂટી ફાટી ના હોય ને એવી એવી નવનીતું અહીંથી લઈ લે ને બાકી આપણે વેચાતી લેવાની થાય. હજી કાંઈ જરૂર પડી નથી, સાહેબ કહે ને ત્યાં લેવાની હોય. ખબર?
મમ્મી પાછળ પૈણા કઈ એમ કહે કે નવીન તું લેતા આવજો નવીન.
હા, આમ તો જો કે સ્કૂલ ખુલી ને તે દીની આની મમ્મી આનું લોહી પીએ છે કે નવનીતું લઈ આવ મિતુલ કાકા આગળથી નવનીતું લઈ આવ.
આજ ભૂલ નથી હવે.
કોક નાનો ફોન આવી ગયો છે. હાલવામાં બાપુ હાથી ચાલુ કરી દીધું હો. ના જરાય ના લાગી અમે, જરાય નહીં.
તમે ગયા કેમણા?
હા, એનો પછી નેઠો ના હોય, એને મન થાય પાડી નાખે, એટલે મન થાય ત્યાં પાછું વાવવા આવી જાય, તો આપણે હું એના વાં બેઠું રહેવું. બરાબર. હા ભાઈ, અમારે જલિયું જો પાણી દેવા આવ્યું તું મને.
આપણે આવી ગયા હે બાબાને પાણી દેવા.
ચાલો હવે હું ને જલાભાઈ હાથી હાકી, જલાભાઈ વાહે બેઠા હવે ભાર દેતા હવે, અને વિરેનભાઈ કરી દે શૂટ ને પછી એને જવું હે જરમમાં નાવા. કાકાનો ઓલો સ્વિમિંગ પુલ છે ને એમાં નાવા જાય છે ઈ ને મિતુલ કાકો એનો.
સ્વિમિંગ.
હા, તો સ્વિમિંગ પુલ કીધું નવાઈ લઈ ગઈ. અમારે મિતુલનો તો આ જિલ્લા કક્ષાએ નંબર આવ્યો હે ને, તે એના ભેગો આયો નાતો હોય અહીંયા. મેં કીધું વાંધો નહીં, શીખો, પાણી ઓછું રાખવાનું એટલે કંઈ બીક ના રહે એમ. તો 7:15 જેવો ટાઈમ થયો અને સૂર્યદાદા એને ઘેરે જવાની તૈયારીઓમાં આપણે હાલે હે ધૂમ ધકર સનેડો. આ ત્રીજા નંબરના ખેતરમાં આવી ગયો આંકવા જો. એટલે હવે ટૂંકમાં
ખેતરું કાઢી નાખો.
હા, હવે હે ને એક ધારું હાંકું તો કંઈક વેગ થઈ જાય, નકર પછી પોપટી પડી જાય ને તો માંડવી ડટાવાનું કરીએ, એટલે કાંઈ ક્યાં ખેંચવું જોઈએ હવે બેક દી. એટલે એક ધારું સવારથી સાંજ સુધી કન્ટિન્યુ ચાલુ રાખીને ત્યાં કંઈક ઓછું થાય. બે આયરું બે બે આયરું 20ની જારી ખૂટે નહીં, હાર પછી હાર ન્યા ન્યા આડી આડી પલ્લો જ ના ખૂટે, ઉકલે નહીં એમ તો એક ધારું. રાજુભાઈ કહેતો તો એની નીંદર આવે, નીંદર કરવા જાય તો આમાં પડી જાય. ને જારી રાખું હું 6 ઇંચની, બલૂની આખું ને 6 ઇંચની જારી છે.
અને બે બે આયરું જ લઉં ટૂંકમાં. ચાર આયરુંનું મેં નથી કર્યું ને કે ઘણા 20ની જારીમાં ચાર આયરું જ હાંકતા હોય, પણ મેં એ કર્યું જ નથી. બે બે આયરું, બે બે આયરું જ હાંકું હું. અને આ લઈને આવી હતી ચા, એ જો ચા ને ટહોડી અને બેઠો છું.
બે ઘૂંટડામાં ટોકડી ગયા.
હા, ઠંડો બોર જેવો ચા આવ્યો હતો. પછી ગેસ ના થાય તો શું થાય, એટલે
પણ હું અહીં પી ગઈ ને તમે ઉથલ વરવા વહી
હા, એટલે ઠરી જાય એમ ટૂંકમાં. ફરમો નથી લઈ આવી અહીંયા.
હું અહીંયા જ છે ત્યાં નાખી જાઉં.
હા, પાછી આવી તો હું આમ જાતો તો પાછો અહીંયા આવ્યો ને પાછું મળાવીને હરાડે કરી લીધું ને ત્યાં ચા ઠરી ગયો એમ.
ફરમો બાંધી દીધો.
એટલે હાલો જો ચા પાણી પીવાઈ ગયા છે ને આ કટકીમાં હવે બે કોથલું છે એ હાકી લઉં અને બે કદાચ એટલામાં વરાય તો વરાય, નકર હવે હવારે લહીમાં. કેમ કે બહુ એક ધારું તો હાવ ઉકલે નહીં, નકર આમાં તો આપણે લાઇટથી કે હાંકવું હોય તો હાંકી હકી, પણ જોઈ બહુ એવું ભીડ પડે એવું લાગીએ ને તો એ પછી અહુર હવર ખેંચવું જોઈએ. તો હવે થોડીક હે ને ખેંચ કરીને હાથી હાકીને તો નેદે ઓછો થઈ જાય. અને હવે આજકાલ નેદવાનું ટૂંકમાં તૈયારી છે, કાકાની તો નેદે છે લગભગ 10 વીઘા જેવું નેદી લીધું એની, કેમ કે એને હાથીની ઉપાધિ નથી અને છોકરીઓ ભણવા ગયું નથી હજી, એટલે 3-4 જણા ઈ ને બે બાયું મોટીયું, એટલે વેગ થઈ જાય એમ, એટલે ઉકેલે થાય અને ઉકલે એ. તો હવે ધીરે ધીરે હું હાંકું ને આજના વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.